નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. 8 અને 9 તારીખ દરમિયાન વરસાદ કયા કયા જિલ્લામાં પડશે વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાત રાજ્યમાં 8થી 9 જૂને વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં વલસાડ, નવસારી, વાપી તથા ડાંગ, છોટાઉદેપુરમાં હળવા વરસાદની આગાહી છે. તેમજ સુરત, દાહોદ તથા દાદરાનગર હવેલીમાં મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. રાજ્ય તરફ અરબી સમુદ્રમાંથી આવતા પવનની ગતિ વધી છે. હાલ ગુજરાતમાં પવનની ગતિ 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી છે. આ સાથે જ રાજ્યમાં એક સપ્તાહમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ શકે છે. પવન સાથે ભેજનું પ્રમાણ વધતા છૂટાછવાયા વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદની સંભાવના છે. આ વર્ષે રાજ્યમાં ચોમાસું 1થી 2 દિવસ વહેલું શરૂ થઈ શકે છે. જૂનના અંતમાં ચોમાસું તમામ વિસ્તારમાં શરૂ થઈ જશે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત અને કચ્છ, સૌરાષ્ટ્રમાં 2 દિવસ ભારે પવનની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા અને પાટણમાં ભારે પવન ફૂંકાઈ શકે છે, જેના કારણે રાજ્યમાં તાપમાનમાં ઘટાડો જોવા મળશે. વહેલા ચોમાસાને લઈને પણ આગાહી કરવામાં આવી છે. 11 જૂન પછી રાજ્યમાં અનેક વિસ્તારમાં વરસાદ પડવાની શક્યતા છે. તેમજ જૂનના અંતમાં ચોમાસું તમામ વિસ્તારમાં શરૂ થઈ જશે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.